સુરત મહાનગરપાલિકા સંચાલિત કઠોદરાની શાળામાં એકને બદલે ત્રણ સિક્યુરિટી ગાર્ડ્સ બતાવી ત્રણ પોઈન્ટ સત્યાસી લાખનું કૌભાંડ આચરવાના પ્રકરણમાં લસકાણા પોલીસે સિક્યુરિટી કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરની ધરપકડ કરી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત કઠોદરાની પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો પંચ્યાસીમાં એકના બદલે ત્રણ સિક્યુરિટી ગાર્ડ્સ બતાવી ત્રણ લાખ સત્યાસી હજારનું કૌભાંડ આચરવાના પ્રકરણમાં લસકાણા પોલીસે સિક્યુરિટી કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરની ધરપકડ કરી છે. સિવિલ હોસ્પિટલ, યુનિવર્સિટી, મનપામાં મોટા પાયે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ ધરાવતા શક્તિ સિક્યુરિટીના સંચાલક દિલીપ ત્રિવેદીની શોધખોળ આદરાઈ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધિકારી દ્વારા ગત મહિને કઠોદરાની શાળામાં કરાયેલા ઇન્સ્પેક્શન દરમિયાન કૌભાંડ પકડાયું હતું. શાળાના રજિસ્ટરમાં માત્ર ગુણવંત ગોકુળ ભુવા નામના સિક્યોરિટી ગાર્ડની સહી હતી, જ્યારે અહીં સિક્યુરિટી મૂકવાનો કોન્ટ્રાક્ટ જેમને આપવામાં આવ્યો હતો તે શક્તિ સિક્યુરિટી દ્વારા અહીં શિફ્ટ વાઇઝ ત્રણ ગાર્ડ્સ નોકરી કરતા હોવાના બિલ મૂકી નાણાં લઈ લેવાયા હતા. શાસન અધિકારી દ્વારા એક મહિનો ઇન્કવાયરી કરી શાળાના આચાર્ય તથા બીજા કર્મચારીથી એકમાત્ર વોચમેન ગુણવંતભાઈની જુબાની લેતા નવ મહિનાથી માત્ર એક ગાર્ડ ગુણવંતભાઈ જ હોવાનું પુરવાર થયું હતું. વધારાના બે ગાર્ડની ડ્યુટી બતાવી શક્તિ સિક્યુરિટી દ્વારા નવ મહિનામાં સુરત મહાનગરપાલિકા પાસેથી ત્રણ લાખ સત્યાસી હજારથી વધુ રૂપિયા પડાવી લઈ કૌભાંડ કરવામાં આવતા શાસન અધિકારી મેહુલ શાંતિલાલ પટેલ પોતે ફરિયાદી બન્યા હતા. લસકાણા પોલીસે આ કૌભાંડમાં કાળુભાઈ મગનભાઈ પોશિયા અને કૌશલ પ્રસાદ લટકન પ્રસાદ સિંગરોલની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે કાળુભાઈ સિક્યોરિટી કોન્ટ્રાક્ટર છે. તેની પત્ની સ્કૂલમાં મેનેજમેન્ટ કમિટીમાં અધ્યક્ષ હતી અને ત્યારે આ ખેલ થયો હતો. કાળુભાઈએ સુપરવાઇઝર કૌશલ પ્રસાદ સાથે મળી પોતાના સાઢુભાઈ અતુલ ગજેરા તથા અન્ય બેના નામ સિક્યુરિટી પત્રકમાં લખાવી ગફલું કર્યું હતું. કાળુભાઈ રાયોટિંગ અને એટ્રોસિટીના ગુનાનો ઇતિહાસ ધરાવે છે. ગુનો નોંધાતા જ શક્તિ સિક્યુરિટીના સંચાલક દિલીપ ત્રિવેદી ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયો હતો. હાલ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ છે.
नगर प्राथमिक शिक्षण समिति के इंचार्ज शासन अधिकारी ने लसकाना पुलिस स्टेशन में एक एप्लीकेशन अर्जी दी थी। उस अर्जी की विगत ऐसी थी कि एक शक्ति सिक्योरिटी एजेंसी को नगर प्राथमिक शिक्षण समिति ने एक वर्क ऑर्डर दिया था। इसमें स्कूल यानी शाला को सिक्योरिटी गार्ड प्रोवाइड करने के लिए टोटल तीन सिक्योरिटी गार्ड रखने का प्रोविज़न था। इसमें आठ कलाक इंटू तीन मतलब चौबीस कलाक का सिक्योरिटी गार्ड वहाँ स्कूल में रहेंगे। जुलाई दो हज़ार चौबीस से मार्च दो हज़ार पच्चीस तक जो ये शक्ति सिक्योरिटी एजेंसी है, इसने टोटल एक ही सिक्योरिटी गार्ड स्कूल में रखा और तीन लोगों का बिल बना के खोटा दस्तावेज उभा करके पगार बिल खोटा बना के टोटल फॉर्जरी जो की है वो तीन लाख सड़सठ हज़ार आठ सौ रुपये की है। इसमें जो मुख्य आरोपी है वो कालू मगन भाई पोशिया है और ये शांति निकेतन सोसाइटी कटोदरा में रहने वाला है। और दूसरा जो कौशल कौशल प्रसाद लखन प्रसाद है, इसने हाजिरी जो जो हाजिरी का वाउचर है उसने ये बनाया और ये कालू भाई मगन भाई इसने अपने साड़ू भाई अतुल भाई गजेरा को नौकरी पे रखा, खोटा दस्तावेज उभा करके। वहाँ पे सिर्फ एक ही सिक्योरिटी गार्ड था, लेकिन तीन का पगार वो लेते थे। इसमें हमने बी एन एस की धारा तीन सौ छत्तीस दो, तीन सौ छत्तीस तीन, तीन सौ अड़तीस, तीन सौ चालीस दो, तीन सौ अठारह चार के तहत एफ I R दर्ज की है और दो आरोपियों को अटक किया है।
Bureau report, S twenty four news, Surat.